GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
Dahod જિલ્લાના લીમખેડા તાલુકાના પ્રતાપપુરા ગામે દાહોદ ગોધરા હાઈવે રોડ ઉપર તુલસી હોટલની બાજુમાં મારુતિ નંદન યુવક મંડળ પ્રતાપપુરા નવીન હિન્દુ હનુમાન મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમ યોજાયો હતો. પ્રતિષ્ઠા વિધિ, પ્રતિષ્ઠામાં પ્રસાદ, લોક ડાયરો સહિતના વિવિધ ધાર્મિક કાર્યક્રમ યોજાયા હતા. સંતો, મહંતો, ગ્રામજનો સહિત મોટી સંખ્યામાં આજુબાજુના ગામમાંથી હરિભક્તો ઉપસ્થિત રહ્યા હતા કે જેમાં સતત 3 દિવસ સુધી પાંચ કુંડી મહાયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું. પંચકુંડી મહાયજ્ઞ બાદ શાસ્ત્રોક્ત વિધિ હનુમાન દાદાની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી. નવનિર્મિત હનુમાન પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં સંતો અને મહંતો સહિત સેવકગણ અને ભક્તો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા કે જેમાં સતત ત્રિદિવસીય મહોત્સવમાં સમગ્ર વાતાવરણ ભક્તિમય બનવા પામ્યું હતું. આ નવનિર્મિત હનુમાન પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં ગામના પત્રકાર શ્રી અભયસિંહ રાવલ પણ મુલાકાત કરી પંચકુંડી મહાયજ્ઞ તેમજ ધાર્મિક કાર્યક્રમમાં ભાગ ભજવ્યો હતો. આ કાર્યક્રમને દીપાવા દિલીપભાઈ સરતનભાઈ ડામોર, અશોકભાઈ બકુલભાઈ, નરેશભાઈ બાબુભાઈ, દિનેશભાઈ બળવંતભાઈ, વિપુલભાઈ બારિયા, પ્રાથમિક શિક્ષક લક્ષ્મણભાઈ, અરવિંદ સાહેબ, ચંદાબેન પીસી ડામોર, પીબી ડામોર, નારાયણભાઈ, સરદારભાઈ, સંજયભાઈ, માજી સરપંચ નરેન્દ્રભાઈ, ગામના અગ્રણીઓ તેમજ મારુતિ નંદન યુવક મંડળ દ્વારા ભારે જહેમત ઉઠાવવામાં. રિપોર્ટર અભયસિંહ રાવલ, દાહોદ.